જેતપુરના નવાગઢ રેલવે સ્ટેશન પર લાંબા સમયથી ચાલી રહેલી લાંબા અંતરના ટ્રેનોની સ્ટોપની માંગણી હવે સંતોષાઈ છે. આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય જયેશ રાદડિયાએ લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેન સહિત પાંચ ટ્રેનોના સ્ટોપેજ આપવાની જાહેરાત કરી, જેનાથી આસપાસના લોકોને મોટી રાહત મળશે.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામગારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવળ જબલપુર સહિત પાંચ ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો રાખ્યો એમને પણ હું અભિનંદન પાઠવું છું. પાંચ ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.